Hello guys, back with new vlog. તો મારા હોટ જોઈને તમને એમ થતું જ હશે કે અમે ગોલો ખાઈ પણ એટલે તો હું, પપ્પા, મમ્મી અને કાવ્યુ અને વૈસુ અમે બધા આવ્યા હી રેસકોર્સમાં. તમે ચુસ્કી ગોલો ખાતા હતા તો પપ્પા કે આજે વ્લોગ તો ઉતાર્યો ને, એટલે મેં અહીંથી સ્ટાર્ટ કરી દીધો. બાકી કાવ્યુની કેક લેવા ગયા હતા અમે. આજે કાવ્યુનો બર્થડે છે. તો ગાઈસ, તમને કોને ચુસ્કી ગોલો ભાવે એ કહી દો વેલા એકવાર. અમે તો ખાઈ હી. જો, માર ચુસ્કી માર.
કવાય.
પપ્પાને તો અડધો પૂરો થઈ ગયો ચુસ્કી ગોલો અને મમ્મી તો પૂરો. જો, આવી રીતે ખાવાની ચુસ્કી ગોલા હે.
અમારે અહીંયા એસે
ગાઈસ, આ બધાના મોઢા કાળા થઈ ગયા ને અમારા ગુલાબી ગુલાબી થઈ ગયા અને વૈસુને તો ગ્રીન ઓલો ઝેર ચડી ગયો એવું લાગે.
મારો ગ્રીન નાગિન કા ઝેર.
એકવાર તો આમ કરી દે. એમ નહીં, નાગિન કેમ કરે? ગાઈસ, મારો સ્ટ્રોબેરી છે, હું ખાઈ લઉં હવે.
હવે ચાલુ થાય, ઊભી રહે.
મારો ગોલો પડી જાય એટલી વારમાં એવું લાગે.
હા લ્યો.
હા, હવે થયું જો.
ગાઈસ, હાલો ગોલો ખાવા. ચુસ્કી દર્શન ને બહુ ભાવે. લાઈનમાં ખાવ. મેં તેરા ખૂન પીને આવી હું.
કાવ્યા તો એવી જ લાગે ગંજી ચૂડે.
જો એના દાંત તો જો.
પાછી જીભ ને બધી લાલ લાલ. જો.
લે ચુસ્કીમાં. હા, તો આ રેસકોર્સ છે અને પપ્પા બગીમાં બેસવું છે ને એટલા માટે ત્યાં ઊભા છે અને અમે અહીંયા ઊભા છીએ. હાલો, અહીંયા જવું નથી, એ ઉતરશે. હાલો, તો આ ઘોડો છે ને આ બગી છે, અમારે આમાં બેસવાનું છે અને આખું રેસકોર્સની સેર કરવાની છે. તમારી સવારી ચાલુ થઈ ગઈ છે ફાઇનલી. વાહ ભાઈ.
છે જ હવે.
ગાઈસ, તો અમે ફાઇનલી રાઈડમાંથી ઉતરી ગયા છીએ, હે ઘોડામાંથી ઉતરી ગયા છીએ. તો એન્જોય કર્યું અમે, બહુ મજા આવી. મસ્ત ગીત સાંભળતી હતી અને આપણે તો ખોવાઈ ગયા હતા. તો ગાઈસ, હવે કાવ્યાને જ્યાં બેસવું હશે એમાં બેસું, બાકી તો જાશું ઘરે. હવે કેક કાપવાની છે હજી કા? તો કાવ્યાની કેક આવી ગઈ છે. એ હાલો, મીણબત્તી ઓલી બાજુ વહી જા કાવ્યા.
ઓલી બાજુ એ ના, આ બાજુ એને ઊભી રહેવા દો.
ઠેક, હાલો હાલો હાલો, ઓકે ચાલો. હા, એ આ અમાર બાજુ દેખાય. ચાલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear Kavya, happy birthday to you.
Happy birthday to you.
Happy birthday.
<laughs>
Cake નથી ને?
ના, એ કેક નથી. એ રેવા દે.
સીધા ઉભા રહ્યો.
देखो, इसमें पैसे भी नहीं है। ये निकल गए, देखो ये।
હાલો.
હાલો, વિડીયો તો
લાઈવ
હા, તો ખરી આ બાજુ જો.
મોઢું તો ખોલો.
લાઈવ ઉતારો.
આ બટકું ભરવાનું હરખું આમ.
પણ આ બાજુ જો ને.
પણ જીરીક જીરીક વિડીયો ચાલુ, હું ફોટા નથી પાડતો.
તો એ ફોટો નથી પાડતો ઈ આમ.
સીધી ડોકી રાખ. માસાની નીંદર આવે જો હવે આમાં.
એ
હું એનો હાથ ખાલી રાખ.
હા, ગુલાબી જીવડી થઈ ગઈ. ગોલા ખાઈને આવ્યા ને ગોલા વર્તાઈ ગયા. એ
છે આમાં અહીંયા ઉતાર્યો ને તમે બે.
બસ, હવે આ જ્યાં ઉતારવાનું ત્યાં ઉતારવાનું.
એ મોટા દેખો. હાથ તો લાંબો કર, મોઢે પોગવો છે. મોઢે પોગાડ, હજી કે નથી પોગ્યું.
ધરાઈ ગઈ.
આ લાઈટ હજી એમને એમ થાય છે.
હાલે માસી.
આ ફૂલઝરી હજી થઈ છે. આલ્યો ફૂલઝરી.
એ મોઢાની રાખી.
ડીંગ ડીંગ.
આપણે અમે કોઈ ખવડાવ્યું નહીં.
આ માસી મોટા ફૂલઝરી.
આમ આ કરીને પણ
હું કઈ ફોટા જ બસ. હાલો, ખવડાવી દો. એ ફૂલઝરી લે લો. ભૂંડા લાગો હવે, લે શરમ નથી.
હોય એવી વર્તાય આમાં.
ઈ તો બસ. આલિયા માસી ફૂલઝરી.
માર નથી જોવું.
હાલે દીવલા ફૂલઝરી, લવ you.
લાવ ફોન મકરો તું જા દિવેશ કી બારી.
તોડીને તમારી ફૂલ કરી નાખ.
ક્યાંથી લે? આ બંધ કેમ થઈ?
ફોન દે દે ને.
આમાં તો કલર ફરે એની.
મામા જો, આમ જો તો આવી રીતે હોય.
તો
કાવ્યાને ચોપડી દીધું દિવ્યેશ મામા એના. આમ જો, હાલે ઉદય, ખવડાવ ને.
એનો બીજો.
આવું
ગાઈસ, બધા જો તો ભાગમ ભાગી કરે. એ કાવ્યો.
ભરાય.